શ્રી રામદેવપીરની કથા ભાગ બાર અને તેર. રણુજા ગામ વસ્યું. પાછળના વિડીયોમાં આપણે જાણ્યું કે રામદેવજી ભૈરવાસુર રાક્ષસનો ઉદ્ધાર કરીને પોતાના ગુરુ બાલીનાથના આશ્રમમાં જાય છે અને ત્યાં તેમને પોતાની શક્તિનો પરચો દેખાડે છે. હવે આગળની કથા સાંભળીએ. રાજઘરમાં આક્રંદ અને આનંદ. રાજઘરમાં રામદેવજીની શોધમાં જવાની અજમલરાય તૈયારી કરતા હતા. મિનલદેવીની આંખમાંથી દળદળ આંસુ વહી જતા હતા. વિરમદેવ માતાને કહે, માતાજી, રામદેવનો વાળ વાંકો કરવાની બ્રહ્માંડમાં કોઈની તાકાત નથી, તમે એની ચિંતા છોડી દો. એ પ્રમાણે રામદેવજી માટે શ્રદ્ધા આપતા હતા ને પિતાજીને વાદળમાં લપાવા પામેલા સૂરજને શોધવા તમે ન જશો, બાપુ સૂર પોતે વાદળાને ભેદી બહાર આવશે, આ પ્રમાણે કહેતા હતા. નાના છોકરામાં રહેલી આ શ્રદ્ધા અને આ જ્ઞાન જોઈને જ્ઞાનીઓ વિરમને પણ દેવાંશી વીર માનતા હતા. મિનલદેવી અજમલજીને કહેતા હતા, વિરમ લાગણી વગરનો બની ગયો છે, તમે એના બોલવા તરફ ધ્યાન ન આપો ને મારી આંખના તારાને મારી પાસે લાવો. એટલામાં કેટલાક સ્ત્રી પુરુષો પણ પોકવલોપાત કરવા લાગ્યા. હે રાજા, મિનલદેવીના આક્રંદ તરફ ધ્યાન આપો, અમારા બાળકો વગર અમારી જે હાલત થઈ છે તે તરફ ધ્યાન આપો. અને મિનલદેવીના મુખમાંથી ચિચિયારી બહાર સરકવા લાગી, રામ ઓ રામ. વાદળાઓ અદૃશ્ય થયા પછી જેમ આભમાં સૂરજ દેખાય તેમ માતાજી કહેતા રામદેવજી રાજ બહારથી ઘરમાં દોડી આવ્યા. એની સાથે કેટલાક બાળકો, સ્ત્રીઓ અને પુરુષો પણ દેખાયા. આ બધા માણસોના મોંએ જ્યારે ભૈરવ રાક્ષસને રામદેવજીએ ભોમાં ભંડારિયાની વાત સાંભળી ત્યારે મિનલદેવી રામદેવજીને વળગી પડ્યા. થોડી વાર પહેલાં જ્યાં આક્રંદ હતું ત્યાં હવે આનંદ ફેલાઈ રહ્યો. રણુજા ગામ વસ્યું. રામદેવજીએ યોગી બાલીનાથને ગુરુ માન્યા. બાલીનાથે ગુરુદક્ષિણા તરીકે પોતાની ઝૂંપડીની આજુબાજુના વિસ્તારમાં ગામ વસાવવાની માંગણી કરી. રામદેવજીએ આ વાત અજમલજીને કહી. અજમલજીએ સમજદાર માણસોની સલાહથી ગામ વસાવ્યું. ભૈરવાસુરનો ભય નાશ પામવાથી ચારેય વર્ણના લોકો નવા ગામમાં વસ્યાને રામદેવજી ઉપરનું ઋણ ચૂકતે કરવાના શુભ હેતુથી ગામનું નામ ઋણીચા રાખ્યું. આજનો રણુજા એ ઋણીચા. દૂર દૂરથી લોકો આ ગામમાં આવી વસવા લાગ્યા. લોહગઢથી ધનાજી નામનો એક કંગાલ વાણિયો પોતાના બાળ બચ્ચા સાથે આ નવા વસેલા ઋણીચા એટલે રણુજા ગામમાં આવી વસ્યો. એ સાવ ભિખારી જેવી હાલતમાં આવ્યો હતો. એણે નોકરી મેળવવાના ફાંફા માર્યા, પણ આખા કુટુંબનું પૂરું થાય એટલા પગારની નોકરી એને મળી નહીં. આથી પોતાની કઢંગી હાલતની ખબર આપવાને મદદ માંગવા તે ગયા રામદેવજી પાસે.
રામદેવજી પોકરણગઢથી રણુજા બાજુ આવતા હતા. રસ્તામાં લોકોના દુઃખ તે સાંભળતા જતા અને દુઃખીને સુખી થવાના માર્ગ દેખાડતા જતા. ધનાજીએ પોતાના દુઃખની વાત રામદેવજીને કહી. રામદેવજીએ તેને સુખી થવાનો ઉપદેશ કર્યો. હે ધનાજી, નીતિ રીતિથી ધંધો કરશે તો ધીરે ધીરે તું કમાશે. થોડું કમાયા પછી વધારે કમાશે, પણ ઓછું વધતું કમાતી વખતે ધંધાની રીતને બદનામ ન કરતો ને ગરીબને મદદ કરવાની માણસની ફરજને પણ ન ભૂલતો. રામદેવજીનો ઉપદેશ મળ્યા પછી ધનાજીએ ધંધો શરૂ કર્યો. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.